નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ 3800થી 4650, પોરબંદર 4200થી 4625, રાજકોટ 4300થી 4811, બહુચરાજી 3400થી 4150, મોરબી 4240થી 4740, રાપર 4061થી 4651, અમરેલી 4300થી 4550, પાટડી 4500થી 4730, સમી 4300થી 4750, જામજોધપુર 3975થી 4721, ધાંગધ્રા 4524થી 4688, સાવરકુંડલા 4350થી 4630, માંડલ 4201થી 4901, હળવદ 4400થી 4842, જામખંભાળિયા 4400થી 4735, જુનાગઢ 4000થી 4600, વારાહી 4000થી 4901, ભચાઉ 4000થી 4651, વાંકાનેર 4200થી 4742, બાબરા 4025થી 4475, વિરમગામ 4176થી 4645, બોટાદ 4275થી 4750, જસદણ 4000થી 4825, થરા 4200થી 4650, કાલાવડ 4475થી 4475, જેતપુર 4200થી 4651, જામનગર 3000થી 4715, હારીજ 4200થી 4750, ડીસા 4291થી 4311, ભાવનગર 4340થી 4340, સાણંદ 4460થી 4460, દિયોદર 4478થી 4651, ધારી 925થી. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.